સાબરકાંઠાના બટાકા પકવતા ખેડૂતોએ તલોદના ફોજીવાડા નજીક આવેલ ખાનગી કોલ્ડ સ્ટોરેજમાં મહાપંચાયતનું આયોજન કર્યું છે, જેમાં બટાકાના બિયારણની ખરીદીથી લઈ બટાકા ઉત્પાદિત કર્યા બાદ વેચાણ સુધી ખેડૂતોને પડતી મુશ્કેલીઓ બાબતે ચર્ચા કરાઈ. તમામ સમસ્યાઓના નિકાલ માટે કંપનીઓના અધિકારીઓ સાથે ચર્ચાઓ કરવામાં આવી. સરકારને પણ ખેડૂતોના પ્રશ્નોના નિકાલ માટે મધ્યસ્થી બનાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
જે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ બટાકા કરે છે એ જે વેન્ડરો ગણો કે કંપની ગણો, જે કપાત કરે છે તો જે તે ખેડૂતને હાજર રાખી અને એનું સોલ્યુશન લાવે. અને બીજું કે અહીંયા જે ખેડૂતો ભેગા થયા છે એ દરેક સેજાના ધારાસભ્ય અને સાંસદને પણ આની રજૂઆત કરવામાં આવશે જ.
જ્યારે તેજીનો ભાવ હોય, માલમાં તેજી હોય ત્યારે કંપનીઓ અમારી જોડેથી એગ્રીમેન્ટ પ્રમાણે માલ લઈ જતા હોય છે, અને જ્યારે કે ભાઈ બજાર, વૈશ્વિક બજાર ડાઉન જાય એટલે કંપનીઓ કોઈ પણ બહાના હેઠળ માલ કપાત આપવાનો, બિયારણ ખરાબ, માલ ખરાબ છે, આવા મુદ્દાઓ કાઢી અને ત્યારે ખેડૂતોને મારવાનો પ્રયત્ન કરી રહી હતી. એના અનુસંધાને અમે અત્યારે ભેગા થયેલા છે.
આજે બટાકા ખેડૂત ન્યાય સંગઠનમાંથી ફોજીવાડા ખાતે એક મોટી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર અઢારસોથી વધુ ફાર્મરો જોડાયા હતા. આ વિષય એવો હતો કે બટાકાની અંદર ખેડૂતોના જુદા જુદા પ્રશ્નો હોતા હોય છે, અન્યાય થતો હોય છે, તો એ અન્યાય દૂર કરવા બાબતે આજે આપણે મિટિંગ બોલાવી હતી.